બનાસની ગેનીબેન ઠાકોર પૌરાણિક સંસ્કૃતિ પ્રમાણે ખેડૂતોના પ્રતીક તરીકે ઓળખાતા બળદગાડા ઉપર સવારી કરીને સભા સ્થળે પહોંચ્યા. સરહદી ગામડાઓ પ્રચંડ પ્રચારમાં અલગ અંદાજમાં જોવા મળ્યા. બનાસકાંઠા લોકસભાના CONGRESS પાર્ટીના ઉમેદવાર બનાસની બેન ગેનીબેન ઠાકોરે પૌરાણિક સંસ્કૃતિ પ્રમાણે ખેડૂતોના પ્રતીક તરીકે ઓળખાતા બળદગાડા ઉપર સવારી કરીને સભા સ્થળે પહોંચ્યા. બનાસકાંઠા CONGRESS પાર્ટીના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પ્રચાર આજે વાવ વિધાનસભા મત વિસ્તારમાં પૌરાણિક સંસ્કૃતિ પ્રમાણે ખેડૂતોના પ્રતીક તરીકે ઓળખાતા બળદગાડા ઉપર સવારી. વાવના સરહદી વિસ્તારમાં આજે લોકસંપર્ક કાર્યક્રમને લઈને ગેનીબેન ઠાકોર પ્રચંડ પ્રચાર વ્યવસ્થા. બળદગાડામાં ગેનીબેન ઠાકોર, રઘુભાઈ દેસાઈ, બળદેવજી ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસના નેતાઓ ગાડા પર બેસીને સભા સ્થળે પહોંચ્યા. સંવાદદાતા દશરથજી ઠાકોર, DIU MIRROR NEWS, Tharad.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.